વડોદરાની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના કેમ્પસમાં અચાનક સાપ દેખાતા નાસભાગ મચી હતી. વડોદરાની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના કેમ્પસમાં અચાનક સાપ દેખાતા નાસભાગ મચી ગઈ હતી. સાપ દેખાતા કોમર્સ ફેકલ્ટીના ડીન કેતન ઉપાધ્યાય વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટને જાણ કરાતા તાત્કાલિક વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના વોલેન્ટિયર અરવિંદ પવારે સાપને રેસ્ક્યુ કરી સાપને પકડીને વડોદરા વન વિભાગને સુપ્રત કરવામાં આવ્યો હતો.
આ બરોડા યુનિવર્સિટીની મેઇન બિલ્ડિંગ છે કોમર્સ, એની અંદર સાપ નીકળ્યો હતો. વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદ પવારની ઉપર કેતન ઉપાધ્યાય જે ડીન સાહેબ છે એમનો કોલ આવ્યો હતો કે અમારી જે ફેકલ્ટી છે એના કમ્પાઉન્ડની અંદર એક મોટો મહાકાય સાપ ફરી રહ્યો છે. તેની જાણ થતાની સાથે જ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદ પવારે મને કોલ કરી જાણ કરી કે હાર્દિક, ત્યાં પહોંચ. ત્યાં જોયું ત્યારે એક રેટ સ્નેક, જેને ગુજરાતીમાં ધામણ કહેવાય છે, ઇંગ્લિશમાં એને રેટ સ્નેક કહેવાય છે, એ સાપ ત્યાં જોવા મળતા તેને સહી સલામત રીતે રેસ્ક્યુ કરી વન વિભાગને સોંપણી કરેલ છે. વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ કાર્યકર્તા હાર્દિક પવાર.